હેલો મારી વાલી વાલી બહેનો, આજે હું તમારા માટે ફરીથી માર્કેટમાં નવું અને યુનિક કલેક્શન લઈને આવી ગયો છું. કોટનમાં કંઈક ફેન્સી વર્કવાળી સાડી, તમે જો કંઈક યુનિક અને નવું કલેક્શન છે. ચાલો હવે તમને પહેલાં પલ્લુ બતાવી દઉં. પલ્લુની વાત કરું તો મલ્ટી કલરમાં જોરદાર પલ્લુ આપેલું છે અને અંદર તો જોરદાર વર્ક કરેલું છે. આખી સાડી જોવો એટલે તમને વધુ આઈડિયા આવે કેવી જોરદાર સાડી લાગે છે અને કેવી મસ્ત મજાની ડિઝાઇન બનાવેલી છે. અને ઉપર નીચે તો એન્ટિક પટ્ટો પણ આપેલો છે. આવી માર્કેટમાં તમને કોઈ પાસે ડિઝાઇન જોવા મળવાની નથી, એવી તો જોરદાર ડિઝાઇન બનાવેલી છે. અને લાસ્ટમાં આનું બ્લાઉઝ પણ આપેલું છે અને એ પણ કોન્ટ્રાસ્ટ બ્લાઉઝ છે ઝીણી ડિઝાઇનમાં. આ સાડી અત્યારની સાવ લેટેસ્ટ ડિઝાઇન છે, કોઈ પાસે જોવા મળે નહીં એવું યુનિક કલેક્શન તમને મળી રહેવાનું છે. અને અંદર ટિક્કીથી ઝીણું ઝીણું વર્ક કરેલું આવશે. ચાલો હવે તમને આ સાડીના કલર બતાવી દઉં એટલે તમને વધુ માહિતી મળી રહે. આ સાડીમાં તમને ચારથી પાંચ કલર જોવા મળવાના છે અને બધા યુનિક જ કલર છે. એક મેથી પીળો કલર છે અને મહેંદી કલર છે અને એક રાણી ગુલાબી, એમ ત્રણથી ચાર કલર જોવા મળવાના છે. અને બધાયમાં કોન્ટ્રાસ્ટ બ્લાઉઝ અને કોન્ટ્રાસ્ટ પલ્લુ પણ આપેલું છે. આટલું એન્ટિક ડિઝાઇન તમને મારા બહેનો અત્યાર સુધીમાં કોઈ પાસે જોવા નહીં મળે. લેટેસ્ટ ડિઝાઇન સાડીઓનો ખજાનો આવી ગયો છે, તો રાહ શેની જોવો છો મારા બહેનો, આજે જ મુલાકાત કરો.